નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
ઉત્તર પ્રદેશના અયોધ્યા સ્થિત રામ મંદિર હિન્દુઓનું આસ્થાનું મોટું પ્રતીક છે. અહીં પ્રાચીન સંસ્કૃતિની તર્જ પર આધુનિક રામ મંદિર નિર્માણ કરાયું છે. રામ મંદિરનો ગર્ભગૃહ અને પ્રથમ માળ બનીને તૈયાર થઈ ગયો છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જાન્યુઆરી દરમિયાન આયોજિત છે. 22મી જાન્યુઆરી શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી છે અને રામલલ્લાની જ મંદિરમાં બિરાજમાન થશે. આ મંદિર એ સ્થાન પર બનાવાયું છે જેને હિન્દુ ધર્મના ભગવાન શ્રી રામના જન્મસ્થળ માનવામાં આવે છે. આ પહેલાં અહીં બાબરી મસ્જિદ હતી, જેનું નિર્માણ મંદિરને તોડીને બનાવાયું હતું. વર્ષ 2019માં સુપ્રીમ કોર્ટે વિવાદિત સ્થળ સંદર્ભે ચુકાદો આપતા અહીં ભવ્ય રામ મંદિર નિર્માણ કરાઈ રહ્યું છે. Ayodhya Ram mandir હિન્દુ ધર્મની આસ્થાનું પ્રતીક છે. કેન્દ્રની મોદી સરકારના સમયમાં દેશભરના હિન્દુઓને એક નવીન રામ મંદિર મળ્યું છે. મુખ્ય રામ મંદિર કુલ 2.7 એકર વિસ્તારમાં છે. મુખ્ય રામ મંદિર 57,400 ચોરસ ફૂટ વિસ્તારમાં બન્યું છે. મુખ્ય રામ મંદિર 360 ફૂટ લંબાઈ અને 235 ફૂટ પહોળું છે. શિખર સહિત મંદિરની કુલ ઊંચાઈ 161 ફૂટ છે. નવીન રામ મંદિર કુલ 3 માળનું છે. પ્રત્યેક માળની ઊંચાઈ 20 ફૂટ છે. નવીન રામ મંદિરમાં તળિયે 160 સ્તંભ છે. મુખ્ય રામ મંદિરમાં પ્રથમ માળે 132 સ્તંભ અને બીજા માળે 74 સ્તંભ છે. મંદિરમાં 5 ચબૂતરા છે અને મંદિરમાં કુલ 12 દરવાજા છે. અયોધ્યાના રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. અયોધ્યાના રામ મંદિરમાં સ્થાપિત ભગવાન રામની મૂર્તિ કર્ણાટકના અરુણ યોગીરાજે બનાવી છે. અયોધ્યાના સંસ્કૃતિ અને સંગીતના વિદ્વાન સુમધુર શાસ્ત્રીએ તેને પહેલા દિવસથી જ બનાવતા જોયા છે.
એક મીડિયા રિપોર્ટ અનુસાર સુમધુર શાસ્ત્રીએ કહ્યું કે રામ મંદિર ટ્રસ્ટે પહેલાથી જ સૂચના આપી દીધી છે કે રામલલ્લાની તસવીર બાળ સ્વરૂપની હશે અને આંગળીના નખથી છેડા સુધીની લંબાઈ 151 ઇંચ હશે. આ પછી અરુણ યોગીરાજે લગભગ 8 મહિનામાં આ પ્રતિમા તૈયાર કરી. મૂર્તિ બનાવતા પહેલા અરુણ યોગીરાજે સ્વામિનારાયણ છાપૈયા મંદિર અને નૈમિષારણ્ય મંદિરની મુલાકાત લીધી હતી અને ત્યાંના ઉત્તર ભારતીય સ્વરૂપને જ સમજ્યું હતું. Ayodhya Ram mandir રામલલ્લા મૂર્તિ ફોટો દર્શન સ્વરૂપને સમજવા માટે અરુણ યોગીરાજે પુસ્તકો વાંચ્યા, રામાયણના શ્લોકો વાંચ્યા અને સંતો સાથે ચર્ચા પણ કરી. વચ્ચે તેમણે રામ મંદિર નિર્માણ સમિતિના અધ્યક્ષ નૃપેન્દ્ર મિશ્રા સાથે પણ વાત કરી અને માર્ગદર્શન લીધું. શાસ્ત્રીએ કહ્યું કે ભગવાનની આંખ ખૂબ જ ખાસ આકારમાં તૈયાર કરવામાં આવી છે. આ ઉપરાંત તેને બનાવવાની પરંપરા પણ ખાસ છે. તેમણે જણાવ્યું કે કર્મકુટીની વિધિપૂર્વક પૂજા કર્યા બાદ ભગવાનની આંખો સોનાની છીણી અને ચાંદીની હથોડીથી કોતરવામાં આવી હતી. સુમધુર શાસ્ત્રીએ કહ્યું કે જ્યાં સુધી ચક્ષુઓ ન બને ત્યાં સુધી મૂર્તિની લાગણી દેખાતી ન હતી, જે આજે દેખાય છે. ભગવાન રામે નહીં, લક્ષ્મણે રાવણનો વધ કર્યો હતો. સૌથી અલગ કથા બનાવે છે જૈન રામાયણ. કોણ છે અરુણ યોગીરાજ? તો કે અરુણ યોગીરાજનો પરિવાર વર્ષોથી મૂર્તિ બનાવવાનું કામ કરે છે. અરુણ યોગીરાજ પોતે 11 વર્ષની ઉંમરથી આ કામ કરી રહ્યા છે. એમબીએ કર્યા પછી અરુણ યોગીરાજે થોડા દિવસો કામ કર્યું અને પછી શિલ્પના કામમાં લાગી ગયા. અયોધ્યા કાર્યક્રમ દરમિયાન તેમણે કહ્યું હતું કે આ તેમના માટે ગર્વની ક્ષણ છે. 38 વર્ષીય યોગીરાજની ગણના દેશના સૌથી વધુ માંગવાળા શિલ્પકારોમાં થાય છે. અરુણ યોગીરાજ પાસે 15 કારીગરો અને થોડા વિદ્યાર્થીઓની ટીમ છે, જે કલા શીખવા માટે કામ કરે છે. યોગીરાજને ભારત ઉપરાંત અમેરિકા, મલેશિયા અને અન્ય સ્થળોથી પણ ઘણા ઓર્ડર મળે છે.
યોગીરાજના દાદા બી બનવલ્લા શિલ્પીને મૈસૂરના રાજાઓએ આશ્રય આપ્યો હતો. તેઓ શિલ્પકાર પણ હતા. તેમને મૈસૂર પેલેસના રાજવી અને શિલ્પી સિદ્ધાંત સિદ્ધલિંગ સ્વામી દ્વારા તાલીમ આપવામાં આવી હતી. બસવન્નાએ મૈસૂર પેલેસ સંકુલમાં ગાયત્રી મંદિર માટે 11 મહિનામાં 64 શિલ્પો બનાવ્યા. અયોધ્યામાં રામ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત રામલલાની મૂર્તિની તસવીરો સામે આવ્યા બાદ કરોડો ભક્તોએ તેના દર્શન કર્યા. જોકે બધાને એક સવાલ થઈ રહ્યો છે કે રામલલ્લાની મૂર્તિ કાળા રંગની કેમ રાખવામાં આવી છે? રામલલ્લાની મૂર્તિ માટે ઉપયોગમાં લેવામાં આવેલા કાળા પથ્થર એટલે કે કૃષ્ણ શિલા વિશે બહુ ઓછા લોકો જાણે છે. ત્યારે આ મૂર્તિને તૈયાર કરનાર શિલ્પકાર અરુણ યોગીરાજની પત્ની વિજેતા યોગીરાજે જણાવ્યું કે રામલલ્લાની મૂર્તિ બનાવવા માટે આ પથ્થરનો ઉપયોગ કરવાનું ઘણા ખાસ કારણ છે. કૃષ્ણશિલાએ એવા ગુણ છે કે જ્યારે તમે અભિષેક કરો છો, એટલે કે જ્યારે તમે મૂર્તિને દૂધ ચડાવો છો, ત્યારે તમે તેનું સેવન કરી શકો છો. તેનાથી તમારા સ્વાસ્થ્ય પર કોઈ અસર થતી નથી. આ પથ્થરને કારણે દૂધના ગુણોમાં કોઈ ફેરફાર થતો નથી. આ કારણોસર આ પથ્થરની પસંદગી કરવામાં આવી છે, કારણ કે તે કોઈ પણ એસિડ કે આગ કે પાણી સાથે પ્રતિક્રિયા આપતું નથી. આ ઉપરાંત આ પથ્થર પર હવા અને સમયની અસર પણ ખૂબ જ સામાન્ય હોય છે, જેના કારણે મૂર્તિ 1000 વર્ષથી વધુ સમય સુધી ચાલશે. અરુણ યોગીરાજના પત્ની વિજેતા યોગીરાજે એમ પણ કહ્યું કે ભવ્ય રામ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપના માટે રામલલ્લાની મૂર્તિ બનાવતી વખતે અરુણ યોગીરાજે ઋષિ જેવી જીવનશૈલી અપનાવી હતી. વિજેતા યોગીરાજે જણાવ્યું કે મૂર્તિ તૈયાર કરવાના સમગ્ર સમય દરમિયાન અરુણ યોગીરાજે સાત્વિક ખોરાક, જેમાં ફળો અને અંકુરિત અનાજના મર્યાદિત આહાર સાથે 6 મહિના પસાર કર્યા.
મિત્રો, તમને મારી આ Story ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ Story સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.